તો અનેક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર નજર કરીએ. દાહોદમાં રીલ્સ માટે જીવ જોખમમાં મૂકતા યુવાનો, વધુ એક ચેતવણીરૂપ કિસ્સો સામે આવી રહ્યો છે. દાહોદના કાળી ડેમ ખાતેનો વીડિયો અત્યારે હાલ વાયરલ થઈ રહ્યો છે સોશિયલ મીડિયા પર. યુવાધન રીલ્સ મૂકવા માટે કોઈ પણ હદે જવા માટે જાણે કે તૈયાર હોય તેવા કિસ્સા અવારનવાર સામે આવે છે. ત્યારે ધસમસતા પાણીના પ્રવાહમાં રીલ બનાવવા માટે જે યુવાનો છે તે ગાંડાતૂર જોવા મળ્યા હતા. પાણીના પ્રવાહની વચ્ચે પથ્થરો પર યુવાનો રીલ્સ બનાવી રહ્યા હતા. તો આ સમગ્ર બાબતને લઈ અને તંત્રની બેદરકારી પણ સામે આવી છે. ડેમ પર કોઈ જ સુરક્ષા વ્યવસ્થા જોવા નથી મળી રહી અને ત્યારે કોઈ પણ પ્રકારની ગંભીર ઘટના બને અથવા તો કોઈ પણ પ્રકારની આકસ્મિક ઘટના બને તો તેના માટે જવાબદાર કોણ? Dahod રીલ્સ માટે જીવ જોખમમાં મૂકતા યુવાનોનો વીડિયો અત્યારે હાલ વાયરલ થઈ રહ્યો છે. દાહોદના કાળી ડેમ ખાતેનો વીડિયો છે કે જે વાયરલ થઈ રહ્યો છે. ધસમસતા પાણીના પ્રવાહની વચ્ચે યુવાનો રીલ્સ માટે જતા હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. પાણીના પ્રવાહની વચ્ચે પથ્થરો પર યુવાનો જે છે તે રીલ્સ બનાવી રહ્યા હતા. ત્યારે કોઈ દુર્ઘટના થાય તો તેના માટે જવાબદાર કોણ? તંત્ર દ્વારા અહીંયા કોઈ જ પ્રકારની કાળજી લેવામાં આવી રહી નથી. સૌથી પહેલા તો યુવાનોની વ્યક્તિગત જવાબદારી આવે છે, પરંતુ તેઓ તે સમજી રહ્યા નથી. ત્યારે તંત્ર પણ અહીંયા તકેદારીના ભાગરૂપે કોઈ પણ પગલાં લઈ રહ્યું હોય તેવું જોવા મળી રહ્યું નથી અને કોઈ પણ ગંભીર ઘટના બને ત્યારે આખરે યુવાનોને જિંદગી ગુમાવવાનો વારો આવતો હોય છે અને પરિવારજનોએ ભોગવવાનો વારો આવતો હોય છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ. સંવાદદાતા ભૂપેન્દ્ર અમારી સાથે જોડાઈ ગયા છે. ભૂપેન્દ્ર, દાહોદનો કાળી ડેમ, ધસમસતા પાણીના પ્રવાહની વચ્ચે યુવાનો વીડિયો બનાવવા પહોંચી જાય છે, રીલ બનાવવા પહોંચી જાય છે, પરંતુ તંત્ર તરફથી કોઈ પગલાં લેવામાં આવતા નથી. યુવાનોની બેદરકારી પણ અહીંયા છતી થાય છે. શું વિગતો?
જી જી આપને જણાવી દઉં કે દાહોદની અંદર જે સેકન્ડ ઇનિંગની અંદર જે ધોધમાર વરસાદ થયો છે એમાં તમામ નદી નાળા તલાવો બધા ઉભરાઈ ગયા છે. તમામ ડેમો પણ મોટા ભાગના જેટલા છે એ પણ ઉભરાઈ ગયા છે. હાલ જે વાત કરીએ કાળી ડેમની, તો કાળી ડેમ છે જે લગભગ સો વર્ષ પહેલા અંગ્રેજોએ દાહોદના રેલવે કોલોની અને રેલવે કારખાના માટે આ કાળી ડેમ બનાવ્યો હતો, જે સુવિધા પાણીની પૂરી પાડતો હોય છે. અહીંયા એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે કે જે ખૂબ સુંદર જે દ્રશ્યો અહીંયા ડેમ ઉપર જે જોવા મળી રહ્યા છે અને જોવા માટે લોકોની ભીડ અહીંયા ઉમટી પડે છે. તો કેટલાક યુવાનો પોતાના જાનને જોખમમાં રાખીને જે પાણીની વચ્ચે જે ચટ્ટાનો છે, જે ધસમસતા પ્રવાહની વચ્ચેથી થઈને ચટ્ટાનો ઉપર જઈને રીલ્સ બનાવી રહ્યા છે, તે ખૂબ જ ચિંતાનો વિષય કહી શકાય.
એમ કહેવાય છે ને કે સાવધાની હટી ઓર દુર્ઘટના ઘટી. નાનકડી ભૂલથી ગમે તે થઈ શકે છે, મોટી દુર્ઘટના થઈ શકે છે, હોનારત થઈ શકે છે, એટલા જાન પણ જઈ શકે છે. પરંતુ યુવાનો આ બધું ભૂલીને એક એક નજીવી પ્રસિદ્ધિ માટે અને રીલ બનાવવા માટે આવું જે કરતા હોય છે એ ખૂબ ખૂબ જ જોખમી કહેવાય અને ચિંતાજનક વિષય કહી શકાય. વ્યક્તિગત રૂપે યુવાનોને આ બધું ન કરવું જોઈએ. તો બીજી બાજુ તંત્રે પણ જ્યારે લોકો અહીંયા આવા દ્રશ્યો જોવા અહીંયા ઉમટી પડતા હોય છે, એવા સમયમાં અહીંયા કોઈક સાવચેતીના સાવધાની રૂપે અહીંયા કોઈ વ્યવસ્થા ગોઠવવી જોઈએ, જેથી આ રીતની જેથી કોઈ દુર્ઘટના ના થઈ શકે. સાવચેતી રૂપે અહીંયા આવી કોઈ વ્યવસ્થા તંત્ર દ્વારા પણ ગોઠવવા જોઈએ, પરંતુ હાલ એવી કોઈ અહીંયા વ્યવસ્થા જોવામાં આવી રહી નથી. જી.
જી, આભાર ભૂપેન્દ્ર સમગ્ર માહિતી આપવા.